ahmedabadમાં રથયાત્રાની તૈયારીઓ તેજ થઈ છે. રથયાત્રાના રૂટ પર આવતા ભયજનક મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. દરિયાપુર વોર્ડના શાહપુર દરવાજા પાસે આવતા ભયજનક મકાનને ઉતારી લેવાયા છે. એએમસીના એસ્ટેટ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. રથયાત્રાને લઈને તમામ તૈયારીઓ થઈ રહી છે, ત્યારે રથયાત્રાના રૂટ પર મનપાની કામગીરી, જે પણ ભયજનક મકાનો છે તેમને તોડી પાડવામાં આવ્યા છે.
ahmedabad મહાનગરપાલિકા દ્વારા ભયજનક મકાન ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે અમે ahmedabad શહેરના શાહપુર દરવાજા વિસ્તારમાં છીએ. શાહપુર દરવાજા વિસ્તારમાં ભયજનક જેટલા પણ મકાનો છે તે મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે, જેની પાછળનું કારણ રથયાત્રાનો રૂટ છે. રથયાત્રાનો રૂટ દરમિયાન જે પણ મકાનો ભયજનક લાગશે તો તેને આઈડેન્ટિફાઈ કરીને તેને ઉતારી પાડવાની જે કામગીરી છે તે ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત છે કે 27મી તારીખે જ્યારે rathyatra નીકળશે ત્યારે કોઈપણ પ્રકારની અગવડ ન પડે અને કોઈપણ પ્રકારની હોનારત ન સર્જાય તે માટે અગાઉથી આ પ્રકારના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. વર્ષ 2023માં દરિયાપુર વિસ્તારની અંદર મકાનની ગેલેરીનો ભાગ ધરાશાયી થતા એક વ્યક્તિ છે તેનું મૃત્યુ થયું હતું, જ્યારે 32થી પણ વધારે લોકો છે તે rathyatra દરમિયાન તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. આ પ્રકારની ઘટના, આ પ્રકારની હોનારત ન સર્જાય, કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન થાય તે માટે અગાઉથી જ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમના ahmedabad મહાનગરપાલિકા દ્વારા શાહપુર દરવાજા વિસ્તારની અંદર અને ખાસ કરીને અલગ અલગ વિસ્તાર કે મધ્ય ઝોનની અંદર 22 જેટલા મકાનને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને 22 જેટલા ભયજનક મકાન છે તેને ઉતારી પાડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. Camera person.